રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો પોતાની વિવિધ માંગણીઓ લઈને લઈને આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધોરાજી તાલુકામાં નેવુંથી વધારે અને આખા ગુજરાતમાં બે લાખથી વધારે ચૂંટણી સમયે બૂથ લેવલ કામગીરી પ્રાથમિક શિક્ષકોને સોંપવામાં આવી રહી હતી અને આટલા શિક્ષકો બૂથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવી હતી, પણ હાલ બીએલઓની કામગીરીને લઈને વિરોધ જોવા મળ્યો છે. ત્યારે હાલમાં નવી સૂચના મુજબ નિમણૂક આપવામાં આવી રહી છે, જેમાં માત્ર જે બીએલઓની કામગીરીના ત્રણ વર્ષ પૂરા થાય તેમને મુક્તિ આપો. શિક્ષક સિવાયના પણ અન્ય કર્મચારીઓને જે તે મતદાર યાદીના ભાગમાં મતદાર ન હોય તો પણ બીએલઓ તરીકે નિમણૂક આપી પ્રાથમિક શિક્ષકોને પણ મુક્ત કરો અને અન્ય કર્મચારીઓને પણ બીએલઓ તરીકે ફરજમાં નિમણૂક કરો, કારણ કે આ જવાબદારીથી શિક્ષણ ક્ષેત્રે પણ ઘણી તકલીફો પડી રહી છે. ત્યારે મહિલાઓ માટે અન્ય અજાણ વિસ્તારોમાં જોવા માટે પોતાની સેફ્ટીને લઈને પણ ડર લાગે છે અને મહિલાઓ અસુરક્ષિતતા અનુભવતી રહે. ત્યારે ધોરાજી પ્રાથમિક શિક્ષક દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
રાકેશભાઈ અંટાળા, ધોરાજી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ મહામંત્રી. ધોરાજી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ આજરોજ માનનીય પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને બીએલઓની રજૂઆ બીએલઓની રજૂઆત બાબતે આવેદનપત્ર આપેલું છે. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ one point one, one point two, one point three અને વન પોઈન્ટ ફોરના ક્રાઇટેરિયા મુજબ બીએલઓની નિમણૂક કરવામાં આવે છે. જે અન્વયે છે એ બીએલઓની નિમણૂક અત્યારે થતી નથી. ઉપરાંત વધુ સંખ્યામાં શિક્ષકોના ઓર્ડર ઇસ્યુ કરવામાં આવે છે. તો અમારી માંગણી એવી છે કે જે શિક્ષક સિવાયની બીજી અન્ય બાર કેડરના કર્મચારીઓની બીએલઓની નિમણૂક આપી શકાય છે, એ નિમણૂક આપવી. ઉપરાંત જે ત્રણ વર્ષનો નિયમ છે, ત્રણ વર્ષે બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવા, એ નિયમની પણ અમલવારી કરવામાં આવે. અમુક બીએલઓ છે પંદર પંદર વર્ષથી કામ કરી રહ્યા છે, તો તેને મુક્ત કરવામાં આવે અને જે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે એ મુજબ અમલવારી થાય એવી અમારી બધાની માંગણી છે.
તમારું નામ?
મારું નામ આસલિયા રીનાબેન છે. હું સંઘ સાથે જોડાયેલી છું અને આજે અમે બીએલઓનું વિરોધ આવેદનપત્ર આપીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ કે પ્રાથમિક શાળાના શિક્ષકોને વધારે પડતી કામગીરી આપે છે અને ગુજરાતમાંથી બે લાખથી વધારે પ્રાથમિક શિક્ષકો આ બીએલઓનું કામગીરી કરે છે અને ધોરાજી તાલુકામાં નેવુંથી પણ વધારે ભાઈઓ અને બહેનો બીએલઓની કામગીરી કરે છે. તેથી પ્રાથમિક શાળાના બાળકોનું ભવિષ્ય પણ બગડે છે, એમાં અવરોધરૂપ થાય છે અને શિક્ષકોને બીએલઓની કામગીરી સિવાયના પણ ઓર્ડર હોય છે, તેના લીધે પણ પ્રાથમિક શાળાના બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે. અને બહેનોને બીએલઓની જવાબદારી આપતા શાળા સમય બાદ કરવાની થતી હોવાથી બહેનોની જવાબદારી કોણ લેશે? અમે અસુરક્ષિત અનુભવી રહ્યા છીએ, તો એ સુરક્ષાનું પગલું કોણ લેશે? એના માટે કોણ જવાબદાર રહેશે? અને આ બીએલઓની જવાબદારીમાંથી પ્રાથમિક શિક્ષકોને મુક્ત કરવામાં આવે અને બધી કેટેગરીમાંથી છે એ બીએલઓના ઓર્ડર કાઢવામાં આવે એવી અમારી વિનંતી છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.